જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મુરલીધર. કેમ છો બધા, મજામાં ને? સ્વાગત છે નવા vlog માં. તો હાલો ભાઈ, તો અત્યારે જો મમ્મી અહીંયા આપણે ભર જ્યાં રાખ્યા હતા ને ભરની જગ્યાએ બધું વીણે હે અને બા ઓલી બાજુ વીણે હે. અને આજે આપણે જવાનું છે આપણા મામાના ઘરે. હરખ માતો નથી, મમ્મીને કમી કીધું હાલો આજ તો હું જઈ મારા મામાના ઘરે, તો કે વિડીયો કોણ ઉતારીએ? મેં કીધું તમે.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હાલો, કાલ બધી ટાંક ટૂમ કરી લીધી ને આજે જો પાણાવારીને ગયા હતા સવારના રાજુભાઈ અને સુરભીન પપ્પાથી બધો ઝટકાનું બધું હકેલી એવા છે. અને પવન તો બહુ જ છે, પૂરનો જ પવન છે, પણ આદર છે ભેગો. જો આ કાતરો તૂટી જાય તો વાંધો નથી, અને નકર પછી આપણે તો બધું થઈ ગયું, ટકાઈ ભાઈ ગયું, પણ માણસને ઘણાનું બાકી હોય ને બિચારાને કાઢવાનું ઘણાનું બાકી છે. આમ જ્યાં જોઈએ ત્યાં ઢાકલ જ ઢગલા દેખાઈ જાય, જ્યાં જોઈને ઢાકલ. જો વીરા બાપુની ખાઈ જો ઓલા ભર ઢાંકી એવા પાણાવાળી જેરી લાઈન દેખાય.
જોજી સામે તમને દેખાય ને ઓલું કાગળ હે ને હા ઈ ભર હે, જો આ એ બધા ઢકાઈ ગયા હે. વધારે ઝૂમ કરું ને તો પછી હરખું ઝાખું ઝાખું જ દેખાશે, પણ એ અહીંયા
આ ઈ પાણાવારીના ભર એટલા રહી ગયા હતા એની હાંજે પછી મજૂર વયા ગયા, નકર હાંજે જ કાઢ લે. પછી મજૂર વયા ગયા ને એટલા ભર રહી ગયા વીસ ભર. બાકી તો બધું એને નીકળી ગયું, ઢકાઈ ગયું છે. આપણે ઢકાઈ ગયા. આપણે કુલ છ ઢગલા ઢાંકવાના હતા, એમાં એક હવે જૂનો ભૂકો છે ને બાકી રહ્યો છે એવું લાગશે તો ઢાંકી દે.
હતા નહીં. હા
અને પાણાવારીનો ભૂકો તો લગભગ દઈ દીધો છે, એટલે એ કઈ કાંઈ નથી. અને પવન ફૂલ છે, ગરમી જરાય થતી નથી અને કામ કરવાની મજા આવે છે.
હા,
આમ આમ જો આદર તૂટી જાય તો કઈ વાંધો નહીં.
ઠંડુ ઠંડુ હોય એટલે મજા આવે.
અને આજ તો સુરભીબેન ને વિરેનભાઈ બે મામાને ઘેરે જવાના છે, એટલે વિદ્યાનો થોડોક કાંઈ થાહે અમને બેને.
અને જલાભાઈ એકલા થઈ ગયા.
અને જલાભાઈ એકલા એ જીવભાઈ ને એ બધા કાલ વયા ગયા ને બહુ જ ટેકો દીધો એની, બહુ કાંઈ કરાવી અલરમાં. આપણે બે દી અલરમાં ત્રણ પૂરતા માણસ માણસની આમ ઘટ હતી, એટલે બધાનું કામ બહુ જ કરવું પડ્યું, પણ નીકળી ગયું એને પુગાય નીકળી ગયું આપણે છેલ્લે. હવે જેદી વળી અલર કહેવું ને, આ જેદી માણસ કહેવું ને તેદી આ કાંધું અને આ ઢેગલા બે પાછા ચોખ્ખા કરી નાખીએ, પછી બેઠા બેઠા ચોખ્ખું કરવાનું જ રહે. એકવાર આ ભાગ વીણાઈ જાય ને તો વવાઈ જાય. ને આજે આપણે વાવવા વાવવાના હે ઓલા ભાગમાં, અહીં આવે ટ્રેક્ટર, હવે થોડીક વારમાં આવવું જોઈએ. હાલો, તો હવે વીણવાની શરૂઆત વળી પાછી કરી દઈએ. એકાદી ડોલ ભરાઈ ગઈ છે. અને પાછો જો આમાં ભરની જગ્યાએ દદડા જ છે, જો વરસાદ આવીએ ને તો બધું ઉગી જાય. અને આમે વરસાદ આવીએ તો પાણાવાળી નેહડો ની તો બધું ઉગવાનું જ છે, વીણવાનું તો છે નહીં. વીણવાની પુગાય થાય એમ નથી અને માણસ જડતા નથી.
હા, ભૂખ થાય એમ નથી કે પાછું આટલું બધું હે.
હા,
અને કાલ તો આપણો આખો દી જો આ ઢગલા હમા હમા કરવામાં ઢાંકવામાં જોયો ગયો.
આમ ટાંકામાં જ ગયો કાલ આખો દી, પણ ઢકાઈ બધા અસલ ના ગયા, આમ બહુ ફગફગ એવું નથી રહ્યું.
કાલે સાંજ સુધી આ બધા ઢાંક્યા. હા,
પવને બહુ જ હતો, પવન ના ઢાંકા.
માણસ હોય ને તો જોતા દોર્યું બાંધે ને આપણે તો વરસનું એટલું કાગળ થયું, વીસ ત્રીસ હજાર નું કાગળ જોતું હોય.
હા, કાગળ જોઈએ.
પણ હવે યાર જઈ કાઢીએ ને તો આદર હોય જ. જો ઓલી ગિરનાર કાઢી ને ગિરનારના ઢેકલા ઢેકલા ઢેકા હતા ને પછી વળી હવારે જાય ને પાણી માથે જ કાઢી અને પછી ચોખા કરી, એમ જ કર્યું. ગિરનાર કાઢી તો અહીંયા એમને વરસાદ, અને આ કાઢી તો અહીંયા વરસાદ, અને હજી ધાણા કાઢીએ ને તો અહીંયા એમને. એટલે આપણે લગભગ ભૂલે નહીં વરસાદ જઈએ.
મોસમ પણ હવે હરખું રહેતું જ નથી, બધું વધી ગયું તાપમાન,
હા, આખા આખા વર્ષનો વરસાદ થયો,
આટલું બધું પ્રદૂષણ વધી ગયું ને પછી હવે હું મોસમ જ ખરાબ થઈ ગયું આખું.
મોસમ ખરાબ,
કઈ વરસાદ આવે કઈ નક્કી ના આવે, ઉનાળામાં વરસાદ ને શિયાળામાં વરસાદ, અને ચોમાસામાં એવું હોય તો વરસાદ જ ના આવે.
શિયાળામાં વરસાદ, આ અવિહાર વરસાદ જ. તો અહીં વાઈટ જોવું હવે, તો અહીં આવે જ નહીં.
તો તન તન વાવવા કે
હા, ઈ જ કરે ને.
ખડખડમાં પંદર કિલો થઈ રહે ને.
પછી ઓલું કીધું બાજુ લઈ લીધું.
આર્ય દે એના હાટું છે. રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર.
આવું
કેમ છો બધા મજામાં? માઇક સુરભીબેન શેટું ચોંટાડી ગયા હે. તો ભાઈ અમે બે પાણાવારીએ ગયા હતા, ત્યાં આપણે ઓલી દોરી ઝાટકાની અને ઓલી હરિયું હતી ને એ બધું હકેલો કરવા. આજ હવે બપોર સુધી ફ્રી હતા, અગિયાર એક વાગ્યા સુધી, કેમ કે આપણે ધાણા વાવવા આવવાના હે હાજણભાઈ. હા બસ એ દસ વાગ્યા ને ત્યાં જો બધું હકેલો કરીને આવી ગયા.
બોલ્યા તો ખરી તું. નકર મેં કીધું રેડી દેવો, આજ બોલે નહીં તો આમથી ભલે ઢોરે.
એક બાજુ મારું ધ્યાન હે ને બોલવામાં હતું, પછી બરી રહી આમાં વાર ના લાગે ભાઈ. હાલો ચા પીવા. પછી આપણે ધાણીનું વાવેતર કરવું હે. હાજણભાઈ લગભગ સાડા અગિયાર વાગ્યા આસપાસ કદાચ આવે. તો જો ધાણીનું બી હે ઘરનું, સુરભીબેન દેખાડો.
નવ દાંતું થતું નથી. નવ દાંતું જ પાંચ દાંત મજા નહીં.
ના રે ના, પાંચ દાંતે પરવા વાવ્યું તો જોઈ લીધું, રાજુભાઈ ના પાડે, ઘૂઘરો ઘડાવી લીધો, કંદો કાઢવાનું ના હોય. એટલે આપણે હે ને નવ દાંતે વાયવારા ભાગમાં પરવા જે હતું ને એ જ રીતના વાવવું હે અને ઝીણી ધાણી વાવવી છે. આ બી આપણે ઘરનું છે, થોડીક બીક લાગે ઘરનું બી છે, બહુ જોઈએ હું પેક નહોતું કર્યું એટલે ઉખીએ કે નહીં ઉખીએ થોડીક બીક લાગે છે. પણ અહીં જોઈ ખાન ત્યાં ઢોરાણા ને એ બધા હવા આમ ખડની વાયરે ઉગી પડેલ હે, એટલે આશા એ હે.
હા, અહીંયા રોગા જો પૈડા તા અહીંયા
એ ધાણા હતા ને પેલા,
એ જાડા ધાણા હતા.
આ એ વધારે પેટ હતું.
હમ આ ઓહરીમાં પેક વધારે હતું ને આપણે વચ્ચ વગડમાંથી બે બોરા રાખ્યા હતા, એટલે ચાર મણ અને કંઈક કેટલા ચાર કિલ્લા થાય કે પાંચ કિલ્લા થાય એટલા થાય એમ. તો
આખે આખી જ
હા, ના ધાણી આખી જ વાવીએ તો સારું એમ. ધાણા હોય ને તો એના ફાડા કરી નાખીને હાલે. આપણે દર વર્ષે ધાણા વાવતા ને તે ઘાંટીમાં ફાડા કરી નાખતા. આ ધાણીનું એ કંઈ નથી કરવું. ત્રણ કિલા આસપાસ નાખવી છે વીઘે. તો જોઈએ હાલો હવે વાવેતર કરી તઈ જ.
હાલો ભાઈ, તો આપણા હાથમાં હે ચાનો ફરમો અને બે માઇક લગાડી લીધા હે ખીચામાં નાખવા નહીં. તે હાથમાં ફરમો હે ને આપણે જવું હે મમ્મીને ચા દેવાનામાં હવા આવે ને તે જો ખુલી ગયો હે, બંધ કરી લઉં જરાક.
હાલો ભાઈ, આજના દોઢ વાગી ગયો છે બપોરના અને બપોરા કરી લીધા છે. પાણાવારીનો બધો હકેલો કરી ચા પાણી પી અને પછી થોડા ઘણું આડાવરું કામ કર્યું. માણેક ધાણા આપણા ઘરના ધાણી ઝીણી જોખી લીધી છે. એક મણ એક કરી છે. પાંચ વીઘા આપણે ખડખડનું કટકું છે. હવે એમાં જોઈ ત્રણ કિલો વીઘે નાખ્યું તો પંદર કિલા જોહે, તો એ પાંચ કિલા વધીએ. જોઈ કેટલું પડે. હવે વાવવાનું ચાલુ કરીને પછી ખબર પડે. તો હાજણભાઈનો ફોન આગળ આવ્યો હોય કે દસ મિનિટમાં આવું, આવે જ છે. જો આમ તો વલ્લે પૂગી આવ્યો છે. વાવવાનું અગિયાર વાગે હતું પણ હાજણભાઈ પહોંચી ના ગયા, ક્યાંક ખરેખર કામે ગયો હે ને એટલે હવે દોઢક વાગ્યો છે ને હવે આવે છે. તો બે સુફરની બાચકી અને ઘરની ઝીણી ધાણી જોઈએ હવે ઉગે કે શું થાય.
આવી ગયો.
લગભગ વાંધો નહીં આવે. આપણે આગળ કીધું ને એમ જે ઢોરણ હતા ને જોખવામાં વેચ્યા હતા એ તો બધા ઉગી ગયા હતા, એટલે લગભગ ઉગી જાય. આમથી આવે હે હાજણભાઈ ને કહે હે ક્યાં આવવું. ભૂકાન બધું પેક કરીને આપણે ઝાટકો મૂકી દીધો, નકર કૂતરા રહેવા ના દે, ઢગલા ઉપર ચડીને જ ઊભા હોય. વાહ ડ્રાઈવર વાહ. કમલેશભાઈ આવી ગયા હાજણભાઈ.
કે
હે મોટા કમલેશભાઈ, રામભાઈ આવ્યો ને તો તને યાદ કર્યો હતો. પરવા નતા આપણે વાવતા ને ઓલા ભાઈ ઈ હતા કે
હાજર મામા
અરે રામ, કેમ છે?
કેદીના જણું નથી વાવવાનું વેરું આવતું અને ભેગે ભેગ બી વાવવાનું નથી તમે દેતા જતા.
હા હા, મને વેલો એમ કહી દેવાય ને, તી ફોન કર્યો વેલો આવી જાય.
એટલે અમારા પાસે પૈસા દે તો નવું લેતા આવો.
એવી વાત કરાય કુદા.
વાવવાનું તમે નથી દેતા જતા એ કેમ કે
પૈસા દેવા પડે ને વાવવાના નહીં.
આ ઉણીના પૈસા દ્યો તો કેમ નવું લઈ લઈ કા. હા ચલો એમ કે
આ સાડું હરી ગયું કોને?
નથી આવ્યું હજી? શું થયું કે દાતારે જ બદલાવાનું મન હે તેવા હાટું કહું. કમલેશભાઈ તને યાદ તો કરતા હતા પણ પોતે ના રોકાઈ ગયા કે હવારે આવ્યા હતા ને હાંજે વહી ગયા પાછા.
આવ્યા હતા
તો હાલો કમલેશભાઈ, જો હાજણભાઈ આજે આવી ગયા હે લાભ પાંચમના બીજા દિવસે.
ઓલે ખેલા પાછા
હા,
એક દીજ મોડું છે ને તો આવવાના.
એક જ દી મળ્યું. હા, ઈ આપણે આગતરા ધાણા તેથી કેતા હતા કે આ આગતરા ઉપલા ભાગમાં કે, એટલે આમ તો હવે ટાઈમ થતો આવે છે વાવવાનો. હાલો જો હવે જરાક હરાડો કરી અને પછી નાખી અંદર ધાણી. મોટા ઘરની ધાણી છે ને રામભાઈ તાજ મને બીવરાવ્યો.
ત્રણ કિલો
હા, તન નાખ
વધારે પડી જાય, ઓછી નહીં.
ના, તન નાખવી હો, વધારે નથી નાખવી. અહીંથી પડી ના જાય હેઠે જ અહીંયા હાથ રાખજે. એટલે રાખ દો.
જરીક કાં ઘટાડવું હોય તો ઘટાડજો. વાહ.
બોલ કે બોલ.
જય શ્રી કૃષ્ણ, રામ રામ. જો જો હું બાબાનું મોજડી જોતા જાય. જો ભાઈ, હા, આ જબરદસ્ત જીરું હે,
એ ઢોલ નહીં મૂક. શું છે
જીરું હે. બીજું હું પાણી જો ભાઈ, આમ આમાં દેખાડજો. જો ભાઈ, અહીંયા હાજર મામા આવ્યા હે આ બધું કરવા. જો નીચે નીચે દેખાડો.
કે આજ અમને બેને મનન બાબાને મોજડી આવે છે,
મને બાબાના અચ્છા મોજડી ઊંચી
મોજડી આવે છે ભાઈ. વાવવાના શ્રી ગણેશ કરી દીધા લાભ પાંચમના બીજા દિવસે, અને આપણે ધાણીનું વાવેતર ચાલુ કરી દીધું છે. જોઈ વીઘે ત્રણ કિલો નાખવી, આમાં પૂરી પંદર કિલો નાખેલી છે.
અને આના પાસે આમાં અમને ઊંચી થવાની બહુ મોજડી છે.
પકડજે, ન કરે આગળ ઘુમરી ફરીએ ને તો જાહું બે હેઠી. વિરેનભાઈ ઉપર ચડી ગયા, મારો ક્યારો ત્રાહા થાય. એક બાજુ ઉભવાનો મતલબ એ કે થોડોક રોડ કાઢવામાં ફોરવું પડે. આપણે ઉપરની સાઈડ આમ ઊભા હોઈએ ને તો આ સાઈડ થોડીક નમતી થાય એટલે ક્યારો લેવલમાં થવો જ થઈ જાય. આપણી જમીન બધી આમ એકંદર ઊંધાડ છે, એટલે ટ્રાય કરી. એક બાજુ દર વર્ષે અમે આવી રીતના ઊભી એટલે ઘણો બધો ફાયદો થઈ જાય છે રોડ કાઢવામાં.
તો અમારે જવાનું હતું મામાના ઘરે અને વરસાદ ચાલુ થઈ ગયો હે ફૂલ. ચલો બરકે ચા પીવાય કે જણું કે ચા પીવા હાલો. જોજો ભાઈ, ફૂલ જોરદાર વરસાદ ચાલુ થઈ ગયો હે. આગાહી હતી એ પ્રમાણે ચાલુ થઈ જ ગયો હે ને આપણે ધાણી વાવવાની હતી તે એ કામ ચાલુ કરી દીધું હતું,
બે કલાક મોડા થયા ને.
તાતા ચાલુ થઈ ગયો.
ચાલે જાવ ને.
બાબા ચાલો તો જાવ ચા, જોરદાર ચા.
હાલો તો જો મારા પપ્પા ભીંજાઈ ગયા હે.
હા ભાઈ, ભીંજાઈ ગયા ને. હાલો ચા પીવા, ટાઢોળાનો ચા મજા આવશે.
હા, ભીના ભીના થઈને
હજી વિરેનભાઈ ઘેરે પૂઈ ગયો તો તાતા જ વરસાદ આવી ગયો છે. એટલે ક્યારે જે તઈ તમે જોયા ને એટલે જ ક્યાં હે પંદર સોળ ક્યારે જેવું કદાચ અંદાજે થયું, તાતા આવી ગયો. શું વાળી ચા ચાલુ કરી દઈએ.
ભાઈ તો જો સાસરીમાં ચક્કર મારીને આવી ગયો હું પાછો ઘરે.
આવી ગયું
વિડીયાનું બધું માથે ધમધોકાર, ટેન્શન આવી ગયું છે ભાઈ. સુરભીબેન વિરેનભાઈ બે ગયા હે મામાને આટો દેવા, એટલે મને જબરું બધું ટેન્શન આવી ગયું હે. આમ તો જો કે વરસાદ આવી ગયો એટલે બહુ વાંધો નથી, વાવણાની ભીડ હતી, પણ આ વરસાદ એવો છે કે વાવણા કરતા હોય તો એ ના કરવા દે, એટલે એવું બધું થઈ ગયું છે આપણે. અને ધાણી વાવતા હતા ને એમાં લગભગ વીઘો દોઢ વીઘો જેવું વવાણો અને વરસાદ આવી ગયો, એમાં બધું આપણું કામ થઈ ગયું ભેહાણ. હવે એમાં બાસા લઈને પાવાની હોય, ખડની દવા એ નહીં કરી હગી, એટલે એટલામાં ખડ થાય બહુ. તો આને ટેન્શન આવી ગયું, પોતું કરતી કરતી બંધ થઈ ગઈ છે.
હજી તો દેવ એમ કેતો હતો, વાવી દીધા હોત તો બધે પાણી ના પાવું પડે. તઈ તો મને એવું હોય નતું કે આ સાચી વાત છે.
ઠીક હા ભાઈ, હા તો હે ને વેરું પાણી કરી લીધા અને આ કરે છે પોતું, વચમાં વળી પગલા થાય છે મારા, પણ મને ઠપકો દેતી હતી કેમ રોકાણા નહીં એમ. રોકાવાનું ભાઈ આમ ઈચ્છા આમ ના થઈ કે આપણે અહીંયા એટલું બધું ઢાકલ છે, માંડવીના ઢગલામાં હે ને બહુ ધૂળ નથી નાખી હતી. અટાણે ડાયરેક્ટ આવે ને એકવાર તો હું ત્યાં જ ગયો.
જીવ જવા ગયા.
પેલા હું ત્યાં ગયો, ઝાટકો ચાલુ છે કે નહીં, હા ધલવલિયો તો ના રાખીને મરી જાય, આમાં કઈ વાહે વધે એમ હે નહીં ભાઈ.
જીવ તલવલિયો બહુ થઈ ગયો.
અટાણે જે હાલત છે ને, હું અટાણે આવતો હતો ને ગરેડામાં જ્યાં માઠ ઉપરથી, એટલે આમ ગાડીની લાઇટ અંધારું થઈ ગયું હતું, એટલે ગાડીની લાઇટ ચાલુ કરી હોય ને તો આમ ગરેડા હોય ને એમાં બધામાં ધુવાડા જેવું આમ આડું આવે.
મેરવો.
મેરવો નહીં, આ માણસના જે પાથરા પહેલા હે ને એના બાટના ધુવાડામાં આવતા હતા. હવે એમાં જીવ તલવલીઓ ના કરીએ તો આપણા હાથમાં કંઈ ના આવે, વરસ કેમ કાઢવું?
ઈ તો હોય, તો તમે આ કર્યું ન કરો હાલત નહીં.
એટલે ત્રણ રાયતું નીંદર નથી આવી ભાઈ, માંડવીના ભર થઈ ગયા હતા અને એક આગાહીની ખબર પડી હતી કે આ હે ને,
ખબર પડી. જોયું નતું ત્યાં સુધી, જોયું નતું. આ કોઈ કે કીધું ને એ મેં જોયું.
ના મેં જોયું નતું, મેં કીધું એક હા કોઈ કે મને પાલે જ લગભગ તો વાત કરી કે મેં કીધું મોટાને વાવવાનું કીધું, પણ હું કહું હવે મોટો હે ને એક બે દીનું કીએ હે તતા પાલો કીએ કે એને હે ને કોઈ કે વળી મોટાને એ કે અગાહીનું કીધું, હાજણભાઈને આજે વાવવા આવ્યો હતો ને એને એ મેં એને વાવવાનું કીધું ને તો એ કે મોટાને કોઈ કે હે ને વરસાદનું કીધું, સિત્તાવીસ અઠાવીસ તારીખમાં વરસાદનું હે. પછી તગતનું મને એમ થયું તો તગતનું જોવું જ હોય.
તે પછી જોયું તે પછી જોયા પછી હક લીધું ને.
હા, જોયા પછી તો માણસ ગોતો વાંથી વાન વાંથી વાં, એટલે હાવ ધડબડાટ એમ. તન
ખંભાળિયા તાલુકો લઈ લીધો, ભાણવડ તાલુકો ના લઈ લીધો.
ખંભાળિયા તાલુકો, ભાણવડ તાલુકાના અમુક ગામડા, એટલે ઘણી બધી જગ્યાએ તપાસ કરી અને માન માન કરીને આપણે મેળ કર્યો હતો. અને હજી કાંધું કાઢવાનું બાકી રાખી દીધું, પણ તો એ ભગવાનની દયા કે આ ભાણવારી વાળા હગા હા ભલા થઈ ગયા.
એ કઈ વાંધો નથી, હા નીકળી ગયું. હા
એક દી એની દઈ દીધા, બીજે દી એની ના પાડી દીધી. એ કે હવે મારે કાઢું ભાઈ, ઘરના માણસો અને જો એને રહી જાય તો એ આપણે વહેમું, એટલે આપણાથી ને પછી ફોર્સ નતો કરાય એમ.
એ
પછી કાકાને કીધું, કાકાને હલર રાખવું હતું પણ હલર જ ના જડ્યું. મને કે તો તું કાઢ લે.
હા તો એ નામી કહેવાય, તો બીજું કામ ન કરો, ઢાંકવા ઢાંકવાનું હોય ને, પણ બધું હા
હા, એને ઢાંકવા ઢૂંઢવાનું ભાગમાં હતું એટલે વીણવાનું મજૂરનું હોય, પણ તોય કાકા બેલી થઈ ગયા હતી. કાકાએ દઈ દીધું અને એના પછીના બીજા દિવસે એટલે છવ્વીસ તારીખે કાકાને થ્રેસર આવ્યું, કાકાએ ઘણું બધું કાઢી લીધું અને રહી ગયું હતું ને એ ભગવાનની દયાથી કાગર જડી ગયું હતું.
એ તો
એને આગલા દિવસે જ મેળ કરી લીધો હતો એટલે કાગર ઢાંકી ગયા બધેમાં, એટલે વાંધો ના આવ્યો.
એટલે એને વાંધો નહીં.
હવે કાકાને પલરવામાં છે ને એક નેહડાના થોડાક ભરું, કદાચ પાંચ હાથ ભર પલરે હોય ને તો કહેવાય નહીં, બાકી બધું ભગવાનની દયાથી નામી હચવાઈ ગયું હતું. એટલે આવી બાપા મારીમાં જીવ ધલવલિયો કરવો પડે ભાઈ, શું કરે. એટલે હું અટાણે આવતો હતો ને,
પણ કર્યો કર્યો પણ કોઈ દિન રાત થક નથી.
હા ઈ ત્યાં આજ ખેરે ખબર નહીં હાવ ખૂટો જ છટકી ગયો હતો કે આ ના નીકળે ને તો મેળ જ ના આવે.
અને હારું થી ભગવાનની દયાથી તલવલાટ કર્યો તઈ નીકળ્યું, નકમે ના નીકળે.
હા, ન કરતા હું પછી. હા
મજૂર તો હતા નહીં, આપણે કાંઈ કરવું પડ્યું પણ નીકળી ગયું ને ભુગાય પાંચ સાત ટેકલા ટાઈકા ભૂકાના.
હા હા, ભૂકા કાંધા ને માંડવી ને બધું.
પણ ઓલું ના ટકાતે ઓલા તા પિંચાસી ભર કેમ થાય
હા, એટલા ભરું તો હું ઢકાઈ તો ના રહીએ, પણ તોય શું છે કે પાછું કાગર નતું જડે એમને કે પરવાય આપણે ઘણા બધા ભરું ઢાંક્યા હતા.
એ ઘણા બધા ટાઈકા હતા, પણ તો એ બધી ત્રીહક ટકાય ચાલીહક ટકાય એવડો ભર કેમ
હા હા, પણ એવડું તો ના ઢકાય, એવડું કાગર જ ના ટૂંકમાં મેળે આવે. અને કાલ તો મેં કીધું તું જ લગભગ તમને વિડીયામાં, કાલ ના નકર આજે કહી દઉં કે ખંભાળિયામાં ફૂટ એકનો કટકો એ કાગરનો જડે એમ હતો નહીં. આ તાલપત્રીનું મહાન સેટિંગ થયું તે હુંઘાણ મૂંઘું થઈ ગયું ટૂંકમાં અટાણે.
થઈ ગયું. હું તો બરાબર લગભગ આપણે તો પંદર વીસ નું કાગળ જ હવે ચઈ કાઢીએ ને જોગિંદર કઈ તો આ કાઢ્યું હજી ધાણા કાઢ્યો ને વવાય છે જીતા, પણ તઈ આદર આપણે કાઢીને તો હોય.
હા, એ તો એવડું થાય જ. હા હા, આપણે નહીં ગમે એ હોય એટલે એ માવઠા તા.
હા એ તો ગમે એ તો બધાયનું થતું હોય ને ઘરમાં.
હા, કહું તે માવઠા તા ચાલુ ને ચાલુ રહે, એટલે હવે આપણે આપણી સગવડ કરવી જ પડે, સાચવવું જ પડે બધું. તો ભાઈ આવી અને વ્યારું કર્યો. મારા હહરા બહુ તાણ કરતા હતા, જાવ જાવ સોરાવ દેવાય કના ફટાફટ જાવી કે કંઈક લોટ લઈ આવો, ભજીયા બનાવવાનું ઓલું મેથીના.
પછી વરસાદ હતો તે મને તેમ થયું કે ભજીયાનો પ્રોગ્રામ એવો.
હા, દેવાયત કે તો તું રોકે ને કે અમે બફલો ખાહું એ કે. મેં કીધું ના, છોકરા હે તમારે ભાડે જડા, હું કહું એને ખવડાવતા કે એ તો કાલે ખાહું અમે. છોકરા બે પાંચ દી રોકાવાના હે, એટલે કે એની મહેમાની તમે ગમે ત્યાં કરશું, પણ તું રોકાન તો અટાણે તાજા વરસાદ થઈ ગયો ને ભજીયા ખાય. ભજીયા ભાવે ભાઈ આ વરસાદમાં, ના ભાવે. થોડોક છે ને જીવ અહીંયા હતો, આવીને ડાયરેક્ટ માંડવીને ઢેગલો જોવા ગયો, પવન ભેગો હે થોડો થોડો, એટલે મેં કીધું ધૂળ ઓછી બહુ નાખી ને તે વળી કાગર બાગર ઉડી જાય ને તો પણ અટાણ વાંધો નથી. અને બધું જોઈ અને વ્યારું પાણી કરી લીધા છે ને હવે કરી દઈએ આપણે વિડીયાનો એન્ડ. તો બહુ જ બધા ખેડૂને વિડીયા જોવાવાળામાંથી ઘણા બધા એને પહેલું હે નુકસાન થયું જ હશે, કેમ કે આપણે ગીર સોમનાથ બાજુથી ઘણા બધા લોકોની કોમેન્ટો આવી કે અમારે હદની બહાર નુકસાન છે. તો ભાઈ નુકસાન બધી જગ્યાએ છે જ. કોઈના ભાઈ હારા હતા, થોડા જાજુ કાઢી ગયા હે, ઢાંકી ગયા હે, તો એ ભગવાનની દયા કહેવાય. બાકી નુકસાન બધાને ખેડૂને બહુ જાજી બધી છે. માલના ચારા બગડ્યા, ખેડૂના ટૂંકમાં વરહ કાઢવા માટેના જે માલ તૈયાર હતા એ બગડ્યા છે. પણ કંઈ કુદરત આગળ કાંઈ આવે નહીં આપણું. હાલો ભાઈ, જેવી કુદરતની ઈચ્છા. આપણે આજના વિડીયોનો હવે એન્ડ કરવાનો થાય છે, તો આજના વિડીયોનો કરી દઈએ એન્ડ. ફરી મળી નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો, રામ રામ.